બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પહોંચ્યા પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં. વરસાદે વિરામ લીધાને પાંચ દિવસ બાદ પણ મોરીખા ગામમાં પાંચથી સાત ફૂટ જેટલો પાણી જોવા મળ્યો છે. ગેનીબેન ઠાકોરે મોરીખા ગામની ભાગોળે પાંચ ફૂટ ઊંડા પાણીમાં ચાલીને સ્થળ નિરીક્ષણ કર્યું. મોરીખા ગામમાં બે હજાર પંદર, બે હજાર સત્તર અને બે હજાર પચીસમાં અતિવૃષ્ટિના કારણે તબાહી મચી. આજે પણ ગામ લોકો ગામની પ્રાથમિક શાળામાં લઈ રહ્યા છે આશરો. શિવ મંદિરની બાજુમાં આવેલ મોટી પાળના કારણે ગામમાંથી પાણીનો નિકાલ ન થતાં ગામના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. Report by Dilipsinh Rajput, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.